હેલો મિત્ર, અમે પહોંચી ચૂક્યા છીએ કે ચરખડી ગામ જે ત્રિરંગા જે વૃદ્ધાશ્રમ છે એની મુલાકાતે. તો આપ જોવો છો અને અંદરની કઈ રીતની સુવિધા છે, શું છે એ તમને આ વિડીયોની અંદર તમામ બતાવવામાં આવશે. તો આ વિડીયોની અંદર બન્યા રહો. હું છું social media એક્ટિવિટી Laljibhai, નિહાળી રહ્યા છો social media. અને અમે પગ પહોંચી ચૂક્યા છીએ તિરંગા જે વૃદ્ધાશ્રમ છે એની મુલાકાતે ચરખડી ગામ. અને જોવો છો આ રીતનો આખો વૃદ્ધોને બેહવા માટેની આખી સુવિધા અલગ અલગ કરવામાં આવેલી છે. અને તમે આ બાજુ પણ જોવો છો કે આ બાજુ પણ જે વૃદ્ધો બેસી શકે એવી અલગ અલગ સુવિધા કરવામાં આવેલી છે. અને ખાસ તો એવું કે અહીંયા વાતાવરણ જ કુદરતી એવું ઊભું કરવામાં આવેલું છે કે નાળિયેરીને જુઓ, નાની નાની નાળિયેરી છે છતાં નાળિયેર આવા આવી ચૂકેલા છે અને રસ્તાની બંને બાજુ આવું એક કુદરતી વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. તો હવે આપણે જે સંચાલક અહીંના જે છે એની પાસેથી આપણે આના વિશે પૂરેપૂરી માહિતી આપના સુધી પહોંચાડવામાં આવશે. તો જો આ વિડીયોની અંદર તમે પહેલી વખત જોડાણા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો કે જેથી કરીને આવનાર સમયની અંદર જે અમારા વિડીયો છે એ આપના થકી પહોંચી શકે. મિત્ર, અમે પહોંચી ચૂક્યા છીએ તિરંગા આશ્રમ જે ચરખડી ગામની અંદર છે અને આપની સાથે જગદીશભાઈ અહીંનું જે સંચાલન કરે છે વૃદ્ધાશ્રમનું, એની સાથે થોડુંક આપણે વાર્તાલાપ કરીશું. તો આપ અહીંયા કેટલા વૃદ્ધો રહે છે?
આ 145થી 50 વૃદ્ધો છે અત્યારે હાજર છે. અને અમારે 175 કે 180 85 વૃદ્ધોની જગ્યા છે. અને અહીંયા અમારા વૃદ્ધો અમારે એમના આધાર કાર્ડની ઝેરોક્ષ, એમનો ફોટો અને ડોક્યુમેન્ટ, એક એના સગાની આધાર. અહીં કોઈ ફી લેવામાં આવતી નથી. અને અહીં વૃદ્ધોને ગામમાં જવું હોય, બહાર ગામ જવું હોય તો છૂટછાટ. કોઈ તમાકુ ખાતા, બીડી પીતા તો ખાવા દે છે. વૃદ્ધોને કોઈ જાતનું કંઈ કામ કરવામાં કોઈ જાતનું કાંઈ નહીં.
ટોર્ચર કોઈ જાતનું
અને અહીંયા તમાકુ ખાતા, બીડી પીતા હોય, બધી કોઈ જાતનું કાંઈ નહીં. પછી જમવામાં અમારે રોજ સવારે નાસ્તો હોય અલગ અલગ, અને એ લાઈવ ગરમ જ બનાવવાનો. એક દી થેપલા હોય, એક દી ઇડલી હોય, એક દી પૌવા બટેટા હોય, એક દી ગાંઠિયા હોય, એક દી લાઈવ ઢોકળા, એ હાથે હાથે મેનુ અલગ અલગ. પછી બપોરે દાળ ભાત શાક રોટલી શાક પાપડ સલાડ કંઈ મીઠાઈ હોય. અને 3 વાગે 3:30 બધાને રૂમે રૂમે ચા પી જાય, એને ત્યાં પીવા ન જવું પડે, એ રૂમે રૂમે આપી દે. પછી જમવામાં ડાઇનિંગ ટેબલ ઉપર બેસાડી દેવાના, પીરસવાના, પછી થાળી મૂકીને વહી જવાની, થાળી ધોવાની આવતી નથી. પછી એક રૂમની અંદર 6 વૃદ્ધો, લેડીઝ હોય તો 6 લેડીઝ અને જેન્ટ્સ હોય તો 6 જેન્ટ્સ, કપલ હોય તો 3 કપલ. પછી એક એક રૂમની અંદર બધા રૂમમાં ટીવી, બધા રૂમમાં સંડાસ બાથરૂમ એટેચ, એટલે એને કોઈ તકલીફ પડે નહીં. નીચે ખાના રેખા છે, એના ડોર અને સર સામાન રહી જાય એવું બધું છે. અને મંદિર બનાવ્યું છે.
સ્વામિનારાયણ છે, રાધા કૃષ્ણ છે, શિવ પરિવાર છે.
હમ હમ હમ
સવાર સાંજ આરતી થાય, આરતી થયા પછી નાસ્તો, સવારે નાસ્તો, સાંજે આરતી થાય, આરતી પછી જમવાનું.
હમ હમ.
આ રીતનું.
તમારું અહીંનું જે અમે વૃદ્ધાશ્રમ તો અનેક જગ્યાએ અમે મુલાકાત કરી હોય, પણ તમારું જે કુદરતી વાતાવરણ જે અમે જોયું ને એ બહુ, બગીચો જે જોયો ને એ બહુ.
અહીં આગળ બગીચો ને આ બધું, પાછળ સ્વિમિંગ પુલ કર્યો છે, કારણ કે એ કોઈ આજ આવ્યા હોય, કોઈ જમાડવા આવ્યા અને એ દાન કોઈ જમાડવા હોય, એક ટાઈમનું ભોજન અમે રાખ્યું છે 11,000 રૂપિયા, એ આપી દઈએ એટલે અમે રાઈ બનાવી દઈએ.
હમ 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 હમ
પછી એમ કે રસોઈ લઈને આવવું હોય તો છૂટ.
હમ હમ. તો અમારા જે દર્શક મિત્રો છે, બરાબર, એને કોઈને તમારા સુધી કોઈને એને હેલ્પ કરવી હોય તમને, તો તમારો કોઈ કોન્ટેક્ટ નંબર કઈ રીતે એને મળી શકે એ થોડુંક માહિતી આપશો?
હા, મારો નંબર છે 97241 15435. આ નંબર ફોન કરે એટલે બધી માહિતી એને મળી જાય.
હમ હમ હમ. કારણ કે અત્યારે એવું હોય છે કે કોઈ પણ જગ્યાએ અત્યારે જન્મદિવસ ઉજવતા હોય ને તો ખોટા ખર્ચા કરતા હોય, તો અમે લોકોને ખાલી માહિતી એટલી જ આપતા હોય કે તમે જો એવો ખોટો ખર્ચ કરો તો આવી જગ્યાએ તમે આવી જગ્યાએ આવો તો વૃદ્ધોને પણ એમ થાય કે ના ના, આનંદ થાય કે આવી જગ્યાએ કોઈ આપે તો એને એમ થાય કે ના ના, અમે જે આ ખર્ચો કરીએ છીએ એ સારી જગ્યા ઉપર આપણે કરીએ છીએ.
હા, આવે ને ભેગા અને આનંદ કરે ને વૃદ્ધોને મજા આવે. ના ના, બરાબર. હા, બરોબર છે. હા,
તો આપને જે રસિકભાઈએ જે માહિતી આપી છે,
જગદીશભાઈ.
રસિકભાઈ જે છે એ મેન સંચાલક છે અને જગદીશભાઈ પોતે અત્યારે બનાવ્યું છે એ રસિકભાઈ બનાવ્યું અને જગદીશભાઈ છે એ એમનું સંચાલન કરે છે આખું.
આ હા, રસિકભાઈ બનાવ્યો છે. હા, હું સંચાલન કરું છું.
તો હવે તમને આ વૃદ્ધાશ્રમની અંદર બધા લોકો જેટલા છે એની સાથે અમે મુલાકાત લઈશું અને એ તમને વિડીયો આગળ બતાવવામાં આવશે. આવેલા છે અને નાનો આ બાળક છે, શું તારું નામ છે?
એ મારા દીકરાનો દીકરો.
અરે વાહ. તો હવે આપને એને થોડુંક સંભળાવવું છે, શું સંભળાવવું છે? ધૂન સંભળાવી છે, સંભળાય બે.
બાપા રામ સીતારામ સીતારામ છે સીતારામ, બાપા રામ સીતારામ.
તો પહેલાં તો મારે social media ના માધ્યમથી ખાલી એટલું જ લોકોને ખાલી જણાવવું છે કે બાળક હજી નાની ઉંમર છે, પણ તમે જોયું ને કે કઈ રીતની એની બોલવાની ક્ષમતા છે કે નાનું બાળક અત્યારે હોય તો હું તો હજી પહેલી જ પહેલી મુલાકાતે આવ્યો છું, તો એને તોય એને ઉત્સાહ જાગ્યો છે કે નહીં અમારે થોડુંક ગાવું છે. ખૂબ ખૂબ આભાર આપનો.
હા, નીકળી
હેલો મિત્ર, અમે તિરંગા વૃદ્ધાશ્રમની અંદર પહોંચી ચૂક્યા છીએ અને તમે જુઓ છો કે આપણે ઘરે જે જમવાની વ્યવસ્થા ન હોય એવી અહીંયા વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે.
પાછા
અને આપણે ઘરે બેસવા માટે પણ હેઠા બેસતા હોય એની જગ્યાએ જો આ રીતની બધી વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવેલી છે. તમને આનું બધું અંદર હું હમણાં બતાવું છું વિડીયો.
તમે જોવો છો આ રીતનું આખે આખું અહીંયા સુવિધા ગોઠવવામાં આવેલી હોય છે. અને અહીંયા જે બેઠક જે છે એ બધા બેસીને શાંતિથી ખાઈ શકે એવી વ્યવસ્થિત રીતે બધું જમણવાર આપવામાં આવતું હોય છે. તમે જોવો છો આ રીતનું આખે આખું. અને અહીંયા બધા શાંતિથી બેસીને જમી શકે એવી આખું વાતાવરણ કુદરતી ઊભું કરવામાં આવેલું હોય છે. તમે જોવો છો કે જે વૃદ્ધો છે એ બધા આ રીતનું પીરવવામાં આવતું હોય અને બધા માડી જોવા અહીંયા શાંતિથી જમે છે. તમે આપ જોઈ રહ્યા છો આ રીતનું બધું જમણવાર માટેનું આખે આખું હોય. અને અહીંયા બધા પીરસવા માટે પણ વ્યક્તિઓ રાખેલા હોય છે. તમે જોવો છો ઓલા ભાઈ જે પીરસે છે અને આનું આખે આખું તમે જોવો છો વ્યૂ, બધા બેસીને શાંતિથી જમી શકે એ રીતની આખી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી હોય. 100થી વધુ વ્યક્તિઓ અહીંયા જે છે એ આ રીતનું આખું જમવા માટેનું આખું આખું વ્યવસ્થા ગોઠવવામાં આવેલી હોય છે. તમે આપ જોવો છો આ રીતનું આખે આખું કે લોકો શાંતિથી બેસીને જમી શકે એવી આખી આખી પૂરેપૂરી વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. તમે જોવો છો. તો મિત્ર, બને એટલો આ વિડીયો જે છે એ તમામ ગ્રુપની અંદર શેર કરો કે જેથી કરીને આ વૃદ્ધાશ્રમની અંદર કોઈ જો એવું વ્યક્તિ હોય તો જે વ્યક્તિઓને મેકલવાના હોય તો મેકી શકે. તમને આનો કોન્ટેક નંબર પણ આપવામાં આવશે કે જેથી કરીને તમે અહીંયા કોઈ મેકવાના હોય તો મેકી શકે. બસ અહીંનું સંચાલન તમને બતાવવામાં આવશે કે જોવો છો તમે આ રીતનું આખે આખું આખું ઓલું હોય છે. અને બેન પણ અહીંયા જવાનું નોકરી માટે છે અને આખે આખો છે અંદર બેસી ન શકતા હોય અને બહાર આ રીતનું આખે આખું તમે જોવો છો કે અહીંયા આ રીતનું બધા દાદા હોય છે તે જમતા હોય છે. જમવા માટે ખૂબ જ સારી વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવેલી છે. તમે જોવો છો કે આપણા ઘરે પણ આને આ રીતનું આપણે જમી ન શકતા હોય તેવી વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવેલી હોય છે. જુઓ.
ઉજવવા આવ્યા હોય અને કોઈ જમાડવા આવ્યા હોય ને એના ભેગા બાળકો એટલે એના માટે આ સ્વિમિંગ પુલ છે, એટલે એ નાઈ મજા કરે. વૃદ્ધો તો કઈ આમાં નાઈ ન શકે.
નહીં નહીં, ના ના, એ વાત
એટલે આ બધા એને શું છે કે નાનાથી બાળકોથી માંડીને મોટા સુધી અમે બધી વ્યવસ્થા કરી. હિંચકા એટલે લપસે એટલે ગોઠવા અમે હિંચકાને બધું રાખ્યું, એટલે હું બધા છોકરાને મજા આવે. છોકરા એમ કે હાલો હાલો વૃદ્ધાશ્રમમાં જવું હોય.
કારણ કે આજે થોડુંક મોડું થઈ ગયેલું છે ને, એટલે વ્યવસ્થિત રીતે અમને વ્યક્તિઓને બતાવવા માટે એમાં થોડોક શું છે પ્રોબ્લેમ પડ્યો છે. પણ જો આવતા વખતે બીજો વીડિયો આપણે બનાવીશું વ્યવસ્થિત. કેટલા સમયથી મારી તમે અહીંયા છો?
3 વર્ષ થઈ ગયા, ત્રીજું વર્ષ.
તમારા દીકરાને એવું માં?
મારે 2 દીકરા છે, મારા દીકરાના દીકરા 5 છે, મોટો પરિવાર છે.
તો તમને કેમ અહીંયા મેકી ગયા છે?
સારા છે દીકરા. મને એક મારી દીકરી ઓફ થઈ ગઈ ને એમાં મારું મગજ થઈ ગયો અપસેટ, કોઈનું બોયલું ગમે નહીં ને એવું થઈ ગયું, એટલે હું અહીંયા આવતી રહી. પણ એ મને બહુ ગમે છે, ભક્તિ કરવા રોકાઈ ગઈ. આશ્રમ બહુ સારો.
પણ અહીંયા વાતાવરણ જ એવું સ્વામિનારાયણનું મંદિર ને તમને અહીંયા હમ હમ
હા, જો આ મારા દીકરીનો ફોટો એ વહી ગઈ, એટલે એના આઘાતમાં આવી ગઈ, પણ મને બહુ ગમી ગયું. આ છોકરાઓ કે બા હાલો ઘરે, અહીં ન રહે, પણ કયું મારે બધું સારું છે, છતાં મને અહીં બહુ ગમે છે.
હમ હમ
અહીંથી જવું ગમતું નથી.
પણ માં અમને ત્યાં અહીંયા અમે ઘડીક આવ્યા છીએ તો અમને એમ થાય કે ના ના, અહીંનું વાતાવરણ જ કુદરતી છે એવું.
આ અમારું એક ધામ છે, તીરથનું ધામ હોય ને, આશ્રમ નથી પણ એક પરમ ધામ છે.
હમ હમ હમ
અહીં એટલી બે ટાઈમ ભક્તિ, સત્સંગ, અમારે કોઈ કામ નહીં કરવાનું અને ખાવું પીવું અને ભગવાનની ભક્તિ કરવી, એ છે અમારું કામ, બસ બીજું કાંઈ નહીં.
હમ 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 ના ના, એનું વાતાવરણ જ કુદરતી એવું છે કે માં અમને એમ થાય કે ના ના, આવું વાતાવરણ અમારા માટે પણ નથી મળ્યું.
બહુ સરસ. હા, પાછા અમારા માલિક હારા છે રસિકભાઈ, એ અમારી બહુ ખબર કાઢે રાખે.
હમ હમ
બાકી જગદીશભાઈ 24 કલાક અમારું ધ્યાન રાખે.
હા, જગદીશભાઈ નું કામ સારું છે, એને જ બધે અમને બધું બતાવ્યું છે.
જગદીશભાઈ તો અમારા એ તો અમારા કહું છું ને, જે કંઈ અમારું બહુ ધ્યાન રાખે બધી રીતે.
અહીંનું સંચાલન પણ.
આટલા માણસને સંભાળવાના કંઈ નાની વાત નથી.
હમ
કોઈ કેવા હોય કે પણ એ બધાને એવી સરસ રાખે અને બધું રાખતા આવડે જગદીશભાઈને.
પણ માં અમે તો ખાલી એમ જ બે જ શબ્દ કહીએ છીએ કે અમે ખાલી લોકોને ખાલી મા બાપ હોય ને તોય ખાલી હાંસવી નથી શકતા, તો આ લોકો તો.
હા હા હા, કેટલાને હાચવે, ટાઈમ ટુ ટાઈમ ગરમ નાસ્તો સવારમાં, સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અમારે સેવા પૂજા કરી લે.
હા. હમ
હું તો અમારે ભગવાન ભેગા લઈ છું.
હમ હમ હમ
સેવા પૂજા કરી લે, પછી મંદિરે જાય, ત્યાં આરતી કરી, દર્શન કરી, પછી સીધા ભોજનાલયમાં ચા પાણી નાસ્તો કરે.
હમ
પછી અમારા આ રૂમનું રૂટિન કામ કરવાનું.
હમ
બોલ હું કે
હમ હમ
આ રૂટિન કામ કરીએ, પછી પાછા 10 વાગે એટલે સત્સંગમાં બેસી જાય. 1 કલાક સત્સંગ, તો 11 11:45 નો થાય તો અમારે બેલ વાગી જાય જમવાનું, થાળી પડી જાય.
હમ હમ હમ
ઘરે 2 3 વાગ્યા સુધી ખાવા ન દેતા હોય.
હમ હમ
અહીંયા 11 11:30 નહીં તો અમારે જમવા વહી જાય. અમે બધી રીતે વ્યવસ્થિત.
હમ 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 હમ
જગદીશભાઈને બધું ચેક કરે, 3 વખત તો રસોડામાં આટા મારી આવે, શું થયું શું નહીં.
હમ
અમારા રૂમ બધી રીતે એની નજર ફરતી હોય જગદીશભાઈને.
હમ હમ
બધી જગદીશભાઈ 24 કલાક અમારા માથે
તો ઝૂમ કરીને જો મારી જો ભગવાનને પણ અહીંયા લેતા આવેલા છે જો અહીંયા, અને પૂજા પૂજા પાઠ પણ કરતા હોય છે.
લેવા જ પડે ને આપણા, એના વગર તો ઉધાર ના.
માં જુઓ આ રીતનું.
આ ખરું ને લાલજી રાજે સેવા પૂજા
ભગવાનની અને
હા, મારે બહુ સારું. મારા રૂમમાં હા મહાદેવ છે, લક્ષ્મીનારાયણ છે, બધું છે.
ભોળાનાથની પણ માં સેવા કરતા હોય છે. જુઓ તમે નિરખીને કે.
ગ્લાસ લઈ લ્યો.
હમ
ને અમારે અહીંયા દર મહિને 15 દી કેમ્પ કરે કે અમે કોઈ માંદા પડ્યા, કોઈને ડાયાબિટીસ, કોઈને બીપીની બીમારી, તો મહિને 15 દી કેમ્પ મોટો થાય.
હમ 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 હમ
રાજકોટથી મોટા મોટા ડૉક્ટરો આવે અને અમારે બધાની સાર સંભાળે, બીપી માપે, કોઈને તાવ હોય, કોઈને ડાયાબિટીસ વધી ગઈ હોય, એ બધી તપાસ કરાવે.
હમ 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 હમ
રૂમે રૂમે બધે મોટા મોટા ટેબલે ડૉક્ટર બધે આવી ગયા.
હમ.
આ દરેક દર્દના નિષ્ણાત ડૉક્ટર આવે.
અને જમવા માટે પણ સુવિધા અમે જોઈએ કે માં આવું ઘરે પણ કોઈ બનાવી ન શકે એવું.
બહુ સુવિધા, નો ને ટાઈમ ટુ ટાઈમ પાછું વહેલું મોડું નહીં, ઓલું નહીં, બધી વ્યવસ્થા, ખૂબ વ્યવસ્થા છે.
હા, ટાઈમ ટુ ટાઈમ. હમ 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 હમ
અમને ઘરનું સાંભળતો, અમે ઘરે જઈને 2-4 દી પેન્શન લેવા તો 2 દીમાં પાછા આવતા રહી.
હમ હમ હમ
અમારે ભજન સત્સંગ ધૂન આ કાનાને આગળ ગોપીઓ અમારો આનંદ કિલોલ કરે.
હમ હમ
સમજ્યા? આ વખતે ધૂળેટીના પ્રસંગમાં તમે નહીં આવ્યા, પણ બહુ મજા આવી.
હમ
બધા ડોસીઓને રમાડ્યા રંગે, રસિકભાઈ જગદીશભાઈ બધા બહુ.
હમ હમ હમ
તમે એ વિડીયો તમે જોજો, અમારા રોનકભાઈ મહેશ કદાચ જોવા જેવો છે વિડીયો બહુ.
હમ હમ. અને તમે જોઈ શકો છો કે અહીંની અંદર તમે જે સુવિધા કહેવાય ને કે સુવિધા તમે જોઈ શકો છો.
દરેક બાથરૂમ, ટોયલેટ.
આ રીતનું ઘરે પણ સુવિધા ન હોય એવી સુવિધા આખી અંદરની આ સુવિધા છે.
એટલે અમારો કાનો તો મને બહુ વાલો લાગે. છોકરા ખેલીએ ને પડી જતી મારી પાસે.
અને ટીવીની પણ સુવિધા અહીંયા મેકવામાં આવેલી છે. તો તમે જુઓ છો કે આપણે આપણે ઘરે પણ આવી સુવિધા ટીવી છે અથવા આવું બાથરૂમ ને બધી સુવિધા ન રાખી શકતા હોય એવી અહીંયા તિરંગા વૃદ્ધાશ્રમની અંદર એવી વીઆઈપી લોકો ઘરે પણ આવી સુવિધા ન રાખતા હોય એવી જો આ બેડ પણ એ રીતના આખા ગોઠવવામાં આવેલા છે. અને જો આ રીતની આખી સુવિધા છે.
એ સત્સંગમાં ફોટો મૂકી ભગવાન બધી સુવિધા છે. કોઈ કઈ ઘટતું જ નથી, કઈ ઘટે નહીં.
અહીંયા અલગ અલગ જગ્યાએ મુલાકાત કરી છે. જમણવારનું પણ તમને બતાવ્યું છે કે અહીંયા કઈ રીતની સુવિધા છે. ઓલી રૂમની અંદર પણ આપણે બતાવવામાં આવ્યું હતું. અને હવે આપણે આ કપલ રૂમ છે, તમે જોઈ શકો છો. અને દાદાનું આપણે થોડોક વાર્તાલાપ કરીશું. શું છે નામ તમારું દાદા?
જોરથી બોલજો.
બાવકુભાઈ નાનજીભાઈ, બાવકુભાઈ નાનજીભાઈ પાનસુરિયા.
હમ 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 હમ. અને કેટલા સમયથી રહો છો?
દાદા, તમે બોલો ને, દાદાને
1.5 વર્ષ થયું.
હમ હમ. 1.5 વર્ષ.
1.5 વર્ષ, હા.
અને તમારો મૂળ ગામમાં?
આ લીલિયા વિસાવદર પાસે ગઈ એક.
હમ હમ. તમારા દીકરા કેટલામાં? તો એ કેમ?
એ જમીન નથી ને એ ધંધો કરે ને અમે પહેલાંથી નોખા હતા એટલે એ બહાર હતો.
હમ હમ હમ
પછી ઓલો કોરોના આવ્યો ને ટીકડે પાસે આવ્યા તો એને ન આવ્યું, ન ગમ્યું એટલે લઈ આવ્યા.
હમ હમ. તમારી સાથે એકાબીજાને નો અનુકૂળ ન આવતું હોય એટલે કીધું હોય કે ના.
હા હા, નો, હા, એટલે કહું છું ને પછી એ ન આવતો, છોકરીઓને ઘેર ન જાતો, એટલે પછી મેં મૂકી દીધું.
હમ
એના છોકરીઓને ઘેરે ન ગયો, દીકરીઓ મેં કીને મામેરા પૂરાની પછી મેં આવી આવ્યા.
હમ
એટલે હવે કે આવો, હવે થોડા આવી. મેં કીધું આધી સુધી હાંસવાની ને હવે હું આ 20 વર્ષ થયા પછી રખ્યા છોકરીઓ બધા આવે
હમ હમ તો મારી અહીંયા તમને કેવું વાતાવરણ લાગે છે? ઘર કરતા સારું લાગે કે?
અરે બહુ છે, સારું સારું છે હો ભાઈ, હાવ નિરાંત છે, કાંઈ ઉપાધિ નહીં, કાંઈ ચિંતા નહીં.
સારું.
હું હા,
અહીંયા જુઓ ટીવીની સુવિધા છે, પછી અહીંનું વાતાવરણ કુદરતીમાં એવું છે કે અમે ખુદે એમ થાય કે આવું વાતાવરણ કોઈને ઘરે પણ આવું વાતાવરણ ન ઊભું કરી શકે.
હા, ન હોય. કયું ગામ તમારું?
ખાવાની સુવિધા પણ એ રીતની આખી છે કે ટેબલ માથે બેસીને ખાવા માટે બધી સુવિધા હોય.
હા, ભાઈ ખાવાનું સારું, ખાવાનું, રહેવાનું બધુંય સારું જ છે.
હું માં ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો અને બોરડા ગામ, માયાભાઈ આહિર જે કલાકાર છે એના ગામથી આવું છું અને લોકોને આ માહિતી પહોંચાડવા માટે હું અહીંયા આવ્યો છું કે અહીંયા કઈ રીતની સુવિધા છે.
છે બહુ સારું. હા, આ તો તમે એકવાર આવો તો એમ થાય કે હાલો બીજી ફેરું જઈએ, એવું છે. અહીંયા તો બહુ મજા છે, ખોટું ન કહેવાય.
ના માં, અમે અવારનવાર અહીંયા શું છે મુલાકાત આ બાજુ આવશું ને એટલે અમે લેતા જ હોઈએ, કારણ કે અમે તમારા દીકરા જ છીએ માં.
હા હા ભાઈ, એ તો છે જ ને બાપા.
હા,
હા, કાંઈ વાંધો નહીં.
વૃદ્ધાશ્રમની તો અનેક જગ્યાએ મેં મુલાકાત લીધી છે, પણ આ વૃદ્ધાશ્રમ તિરંગા વૃદ્ધાશ્રમ જે છે તેની અંદર એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવેલી છે. તમે જોવો છો કે કોઈ વૃદ્ધોને કાંઈ તકલીફ પડતી હોય તો અહીંથી કોઈ હોસ્પિટલે લઈ જવા માટે આ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. અને વૃદ્ધાશ્રમની અંદર તો અનેક જગ્યાએ અમે ગયા હોય, પણ અહીંયા કંઈક આ સુવિધા જે છે એ મને અલગથી વધારે સુવિધા જોવા મળી છે. બસ.
મા ધૂન માને ધૂન માં વડતાલ ડોલે. લે લક્ષ્મી ને નારાયણ ડોલે તારી ધૂનમાં. મા ઘનશ્યામ તારી ધૂનમાં, હરિ કૃષ્ણ તારી ધૂનમાં. મા ધૂન માને ધૂનમાં ગઢપુર ડોલે. એ ગોપીનાથ ને રાધાજી ડોલે તારી ધૂનમાં. મા ઘનશ્યામ તારી ધૂનમાં, હરિ કૃષ્ણ તારી ધૂનમાં. આ ધૂન માને ધૂનમાં જુનાગઢ ડોલે. એ રાધાને રામણ ડોલે તારી ધૂનમાં. મા ઘનશ્યામ તારી ધૂનમાં, હરિ કૃષ્ણ તારી ધૂનમાં.
ધૂન માને ધૂનમાં અમદાવાદ ડોલે. નારાયણ નારાયણ ડોલે તારી ધૂનમાં. ઘનશ્યામ તારી ધૂનમાં, હરિકૃષ્ણ તારી ધૂનમાં. ધૂન માને ધૂનમાં ધોલેરા ડોલે. મદન મોહન ડોલે તારી ધૂનમાં. અને ધૂનમાં કચ્છ ભુજ ડોલે. નારાયણ નારાયણ ડોલે તારી ધૂનમાં. ઘનશ્યામ તારી ધૂનમાં, હરિકૃષ્ણ તારી ધૂનમાં. ધૂન માને ધૂનમાં મૂળી ધામ ડોલે. રાધાને કૃષ્ણ ડોલે તારી ધૂનમાં. ઘનશ્યામ તારી ધૂનમાં, હરિકૃષ્ણ તારી ધૂનમાં. ધૂન માને ધૂનમાં ધોળકા ડોલે. મોરલી મનોહર ડોલે તારી ધૂનમાં. ઘનશ્યામ તારી ધૂનમાં, હરિકૃષ્ણ તારી ધૂનમાં.